સુરતમાં વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી કરાર આધારિત કર્મચારીઓના કરાર અગિયાર માસના બદલે બે માસના કરવામાં આવ્યા છે, જેને પગલે આજે કર્મચારીઓમાં રોષ ફેલાયો હતો. યુનિવર્સિટી ખાતે આજે ચારસો જેટલા કર્મચારીઓએ વિરોધ પ્રદર્શન કરતા નજરે પડ્યા હતા અને અગિયાર માસના કરાર કરવા માટેની માંગ કરી હતી. આ ઉપરાંત નિર્ણયનો કર્મચારીઓ વિરોધ કરશે તો નોકરી પરથી કાઢી મૂકવાનો ભય પણ બતાવવામાં આવ્યો હોવાની માહિતી મળી હતી. મળતી માહિતી અનુસાર વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના સત્તાધીશો અગિયાર માસના કરાર આધારિત કર્મચારીઓને હટાવીને પોતાના માનીતા કરાર આધારિત કર્મચારીઓને રાખવા માટે નિર્ણય લેવાયો હોવાની ચર્ચા ચાલી રહી છે. જો આ નિર્ણયનો કર્મચારીઓ વિરોધ કરશે તો નોકરી પરથી કાઢી મૂકવાનો ભય બતાવવામાં આવ્યો હતો. છતાં પણ રોજીરોટી માટે વીર નર્મદ યુનિવર્સિટીના કર્મચારીઓએ વિરોધ કર્યો હતો. આજે બોર્ડ ઓફ મેનેજમેન્ટની વીસમી જૂન બે હજાર ચોવીસના રોજ મળેલી બેઠકમાં અગિયાર માસ કરાર આધારિત કર્મચારીઓ અંગે નિર્ણય લેવામાં આવ્યો હતો, જેથી આજરોજ કર્મચારીઓનો કરાર પૂરો થતો હતો. તેઓને બે માસના કરાર આધારિત લેટર આપવામાં આવ્યા હતા. કર્મચારી માલતી શાહે જણાવ્યું હતું કે અગિયાર માસ આધારિત કર્મચારીઓ આજે ભેગા થયા છે. ચૂંટણી પહેલા તેઓએ જણાવ્યું હતું કે હાલ આચાર સંહિતા છે, માટે બે મહિનાના કોન્ટ્રાક્ટ કરીએ છીએ, પરંતુ હવે અગિયાર મહિનાના કોન્ટ્રાક્ટ કરવાને બદલે તેઓ ફરીથી ત્રણ મહિનાનો કોન્ટ્રાક્ટ કરી રહ્યા છે. અમને સૂચના આગળ આપવામાં આવી હતી, પરંતુ અમારી એક જ માંગ છે કે અમને અગિયાર માસ આધારિત કરાર કરી આપવામાં આવે. યુનિવર્સિટીમાં ઘણા કર્મચારીઓ પંદરથી વધુ વર્ષોથી ફરજ બજાવે છે. જો કર્મચારીઓ આ અંગે વિરોધ કરશે તો તેઓને નોકરી પરથી કાઢી મૂકવાનો ભય બતાવવામાં આવ્યો છે.
હું નીરવ શાહ, ડિપાર્ટમેન્ટ ઓફ આઈસીટીમાં લગભગ પચીસ વર્ષ, ચોવીસ વર્ષથી કામ કરું છું. બે હજાર ચારથી હું કરાર આધારિત કર્મચારી તરીકે જોડાયો છું.
શું માંગ છે તમારી? વિરોધ પ્રદર્શનનું કારણ?
અમે યુનિવર્સિટીમાં લગભગ ઘણા બધા કર્મચારીઓ એવા છે કે જે પંદરથી વીસ વર્ષથી વધારે સમયથી કરાર આધારિત કર્મચારી તરીકે કામ કરે છે અને અગિયાર માસ કરાર આધારિત કર્મચારી તરીકે દર વર્ષે કરાર રિન્યુ કરવામાં આવે છે. પરંતુ આ વખતે ઇલેક્શન આચારસંહિતાના કારણે ત્રણ માસ માટે કરાર રિન્યુ કરવામાં આવ્યો અને હવે હમણાં કરાર પૂર્ણ થાય છે ત્યારે બે માસ માટે કરાર રિન્યુ કરવામાં આવ્યો છે. અમારી એ જ માંગણી છે કે અગિયાર માસ માટે કરાર આધારિત કર્મચારી તરીકે અગિયાર માસ માટે ફરીથી કરાર એક્સટેન્ડ કરી આપવામાં આવે અગિયાર માસ માટે.
અન્ય એક કર્મચારીએ જણાવ્યું હતું કે હું છેલ્લા અગિયાર વર્ષથી જુનિયર ક્લાર્ક તરીકે ફરજ બજાવું છું. અગિયાર માસ કરાર માટે ઇન્ટરવ્યુ લઈને ત્રણ માસ માટે આચારસંહિતા બતાવી કરાર કરવામાં આવ્યા હતા. અમને બાહેંધરી આપવામાં આવી છે કે અગિયાર માસનો કરાર કરવામાં આવશે, પરંતુ ત્યાર પછી પણ બે માસ માટે કરાર કરવા અંગે જણાવી રહ્યા છે. આ સમગ્ર મામલે યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર કિશોરસિંહ ચાવડાએ જણાવ્યું હતું કે બે મહિના બાદ બોર્ડની મિટિંગ મળશે, જેમાં કર્મચારીઓના પ્રતિનિધિ સાથે આ અંગે ચર્ચા વિચારણા કરવામાં આવશે. તેમને ફરીથી અગિયાર માસના કરાર પર નોકરીએ રાખવા માટેની જે રજૂઆત છે તે અંગે નિરાકરણમાં આવે તે માટેના પ્રયાસો હાથ ધરવામાં આવશે. Bureau report, S twenty four news, Surat.